નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજના નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો વીસથી એક હજાર પાંચસો સિત્તેર સુધી, ઘઉં લોકવાન ચારસો પંચોતેરથી પાંચસો અઢાર સુધી, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો અઠ્ઠાવન સુધી, બાજરી ત્રણસો એંસીથી ચારસો પચાસ સુધી, તુવેર એક હજાર આઠસોથી ત્રણ હજાર ચારસો છત્રીસ સુધી, ચણા પીળા એક હજાર નેવુંથી લઈને એક હજાર બસો પચીસ સુધી, સફેદ ચણા એક હજાર પાંચસો પચાસથી બે હજાર બસો ચાલીસ સુધી, અડદ એક હજાર છસોથી એક હજાર નવસો સુધી, મગ એક હજાર પાંચસો નેવુંથી એક હજાર નવસો એકસઠ સુધી, વાલદેશી એક હજારથી લઈને બે હજાર સુધી, મઠ એક હજારથી લઈને એક હજાર બસો પચીસ સુધી, વટાણા એક હજાર ત્રણસોથી લઈને એક હજાર નવસો સુધી, શિંગદાણા એક હજાર પાંચસો એંસીથી લઈને એક હજાર છસો પંચોતેર સુધી, મગફળી એક હજાર એકસો સોથી લઈને એક હજાર ત્રણસો દસ સુધી, તલ બે હજારથી લઈને બે હજાર છસો સાઠ સુધી, એરંડા એક હજાર પાંચથી એક હજાર સત્તાણું સુધી, અજમો એક હજાર સાતસોથી લઈને બે હજાર ત્રણસો સુધી, સોયાબીન આઠસો એકાવનથી આઠસો તોતેર સુધી, કાળા તલ બે હજાર આઠસો સાઠથી લઈને ત્રણ હજાર એકસો પંચાવન સુધી, લસણ એક હજાર બસો પચાસથી લઈને ત્રણ હજાર એકસો અગિયાર સુધી, ધાણા એક હજાર ત્રણસો પંચોતેરથી લઈને બે હજાર બસો એકાવન સુધી, સૂકા મરચાં નવસોથી લઈને બે હજાર સાતસો સુધી, વરિયાળી નવસોથી લઈને એક હજાર છસો સુધી, જીરું ત્રણ હજાર સાતસો પચાસથી લઈને ચાર હજાર ચારસો પચાસ સુધી, રાઈ એક હજાર એકસો વીસથી લઈને એક હજાર ત્રણસો એંસી સુધી, મેથી નવસો પચાસથી લઈને એક હજાર ત્રણસો પચાસ સુધી, રાયડો આઠસો એંસીથી લઈને નવસો અઠ્ઠા નવસો પંચ્યાસી સુધી, ગવારનું બીજ નવસોથી લઈને એક હજાર પચીસ સુધી, રજકાનું બીજ ત્રણ હજાર ચારસોથી લઈને ચાર હજાર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર અહીંયા આપેલા આ બટન પર ક્લિક કરીને તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.